ગાડી ખૂબ સરસ મજાની છે, મર્સિડીઝની છે. લખ્યું છે છો મત. આપણે આ ખાલી આને જ અડવાનું છે, બીજું કઈ અડવાનું નથી. આ છે મહારાજાની ગાડી. આપણે મહારાજા કહી શકીએ, કારણ કે એવું તો કહેવાય નહીં. તો આ છે એમની ગાડી, પાછળ એમનું આખું પેલેસ અને ફુવારા સહિત બધું શણગારેલું છે. અને રાત્રે આ તમે જે લાઈટ જોઈ રહ્યા છો, આ તમે જે લાઈટ જોઈ રહ્યા છો, રાતે આમ જે ચમકે તો બુર્જ ખલીફા આખું હોય ને એવું લાગે, કારણ કે લાઈટ છે એક પ્રકારની, એક પ્રકારની લાઈટ છે. રાત્રિ થશે એટલે આમ જગશે, એટલે ખૂબ સરસ મજાનું દેખાશે. તો ચાલો હવે આપણે ફટાફટ પહોંચી જાય દુબઈ ફ્રેમ. Welcome Dubai frame. તો આ દેખાઈ રહી છે દુબઈ ફ્રેમ. હું તો જોઈ જોઈને થઈ ગઈ કેટલી મોટી છે. તો હવે આપણે જઈશું લિફ્ટમાં, ચેકિંગ કરી અને પછી ઉપર જઈશું. ચાલો હું તમને દેખાડું દુબઈ ફ્રેમ. પહોંચી ગયા છે દુબઈ ફ્રેમની લિફ્ટમાં અને કેટલો સુંદર મજાનો નજારો દેખાઈ રહ્યો છે. જુઓ તમે, કેટલો સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે. વાહ ભાઈ વાહ, ક્યાં નજારો છે, એની વાત જવા દો. આ છે ઓલ્ડ દુબઈ અને સામેની બાજુ છે ન્યૂ દુબઈ. તો ચાલો હું તમને દેખાડું ઓલ્ડ દુબઈ. આ સુંદર મજાનું ઓલ્ડ દુબઈ છે, જેમાં તમને ખૂબ આડાવાળા રોડ પણ જોવા મળશે અને ઘણા બધા ઘર જોવા મળશે. ખૂબ સરસ મજાનું ઓલ્ડ દુબઈ છે. હવે ઓલી બાજુ આપણે જઈને જોઈશું ન્યૂ દુબઈ. ચાલો હું તમને દેખાડું. તો આ છે કાચની ફ્રેમ, જેના ઉપર કોઈ પણ આવે તો ડરી જાય એવું છે. હું પણ પહેલી વાર ચાલુ છું એટલે હું પણ ડરી ગયો છું. આ ખૂબ સરસ મજાની ફ્રેમ છે. તો આપણે હવે જોઈએ ન્યૂ દુબઈ તરફ. તો ચાલો હું તમને દેખાડું ન્યૂ દુબઈ. આ છે ન્યૂ દુબઈ, જેમાં તમને બુર્જ ખલીફા પણ જોવા મળશે. જેમાં સૌ પ્રથમ બુર્જ ખલીફા છે. આ બાજુ તમને ડાઉટફુલ લાગશે, કારણ કે આ બાજુ પ્લસ સુંદર મજાની વસ્તુઓ દેખાઈ રહી છે. ઓલી બાજુ હતું ઓલ્ડ દુબઈ, એટલે સાવ જૂનું દુબઈ, પણ આ બાજુ સુંદર મજાનું નવું દુબઈ છે. સરસ મજાનું આ દુબઈ દેખાઈ રહ્યું. આપણે દુબઈ ફ્રેમની અંદર દુબઈ પહેલા કેવું હતું અને આગળ સમયમાં કેવું થશે એના વિડીયો જોયા અને ઉપરની કંઈક મજા જ છે, ખૂબ મજા આવી ગઈ. તો તમે પણ એકવાર જો દુબઈ આવો તો દુબઈ ફ્રેમમાં જરૂર ફરવા માટે આવજો. હવે કાલે આપણે જવાનું છે કથામાં વગેરે કાર્યક્રમ છે, તો તમે આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ.
આ છે આપણા લાડકવાયા દુબઈના એક ભાઈની, જેમનું નામ અત્યારે હું તમને નહીં કહું, પણ નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે આવશું ત્યારે એમની ભેગા વાત કરશું અને તમને વિડીયોમાં પણ દેખાડીશ ભાઈને. ચાલો હવે આપણે આ ગાડીમાંથી બેસીએ અને ફરી પાછા જઈએ હોટલે. આ છે દુબઈની જૂનામાં જૂની માર્કેટ, જેમાં ફરી ફરીને થાકી જાય તો પણ વસ્તુ ખૂટતી નથી. હું પણ થાકી ગયો. ખૂબ સરસ મજાની માર્કેટ છે, ફરવાની પણ ખૂબ મજા આવે છે. આ બાજુ જોયું, આ બાજુ પણ ખૂબ સરસ છે. બોટલ, ટોય વગેરે વગેરે વસ્તુ મળે છે. તો ચાલો આપણે આ દુકાનમાં પણ આંટો મારીએ જરા. આ બાજુ દરવાજો નથી લગભગ, નહીં નહીં, આ બાજુ પડદો છે, તેને કઈ ખબર નહીં પડે. આ પડદો છે. આ જો તમે, આ નાના નાના મુર્ગા છે, આ બુર્જ ખલીફા છે, પછી આ પર્સ છે, પછી આ ચિરાગ છે જીનનું, પછી આ જો વગેરે. Is the most of welcome Dubai.